લોભામણી જાહેરાત જોઈ દાગીના ખરીદતા પહેલા ચેતી જજો. સુરતના હરેશ સાંકડાસરિયાને મોનિકા જ્વેલર્સનો કડવો અનુભવ થયો. દાગીનામાં સો ટકાની જગ્યા પર છત્રીસ ટકા જ ચાંદી હોવાનું સામે આવ્યું. હરેશભાઈએ મોનિકા જ્વેલર્સમાંથી ચાંદીનો જુડો ખરીદ્યો. એકસો એક્યાસી ગ્રામનો ચાંદીનો જુડો પચીસ હજાર પાંચસોમાં આપવામાં આવ્યો. ભેળસેળની શંકા જતા તેમણે લેબોરેટરીમાં ટેસ્ટિંગ કરાવ્યું અને લેબના રિપોર્ટમાં માત્ર પાંત્રીસ ટકા ચાંદી અને બાકી ભેળસેળ હોવાનું સામે આવ્યું છે. પોલીસે જ્વેલર્સ માલિક અભિષેક સોની સામે ગુનો દાખલ કર્યો.
બરાબર, એટલે હું કડોદરા ચાર રસ્તા પર મોનિકા જ્વેલર્સ છે આપણે અભિષેકભાઈ રમેશભાઈ સોનીનું, એને ત્યાં હું જુડો ખરીદવા માટે ગયો. બરાબર, તો એમને મારી પાસેથી એક લાખ અઢાર હજાર રૂપિયાના ભાવે મને જુડોનો ભાવ લીધો. બરાબર, અને સો ટકાનો ભાવ લીધો. અને પછી મને ઘેરે જઈને મને શંકા લાગી એટલે મેં જુડોને ચેક કરાવ્યો. તો ચેક કરાવ્યું તો એમાં ચાંદી ચોત્રીસ ટકા જ નીકળ્યું. પછી બીજે દિવસે પાછો શક ગયો એટલે મેં કીધું કે હાલો ને બીજી જગ્યા પર ચેક કરાવું. તો બીજી જગ્યા પર ચેક કરાવું તો બીજી જગ્યા પર તે ચોત્રીસ ટકા જ તે રિપોર્ટ આવ્યો. પૈસા લઈ લીધા મારી પાસે સો ટકાના અને ચાંદી આપ્યું મને ચોત્રીસ ટકા. તો મારી સાથે આ રીતે.